હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Tasty Food with Simi's vlog. આજની રેસીપી છે veg cheese grill masala sandwich. સૌપ્રથમ આપણે લઈશું વેજીટેબલ. એમાં મેં લીધું છે એક નંગ કેપ્સિકમ, એક નંગ ડુંગળી, એક નંગ કાકડી, એક નંગ ગાજર અને બસો ગ્રામ કોબી. અને એનું આવી રીતે ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે બધા વેજીટેબલનું. અને પછી મેં લીધું છે ચાર નંગ બટેકા, બાફેલા બટેકા અને એક વાટકી બાફેલા વટાણા. ત્યારબાદ આપણે પાવરું તેલ લેવાનું છે અને ગરમ થઈ જાય એટલે એમાં બધા વેજીટેબલ જે કટિંગ કર્યા છે એ બધા વેજીટેબલને ધીમી આંચ ઉપર સાંતળવાના છે. તો આપણે તેલમાં બધા વેજીટેબલ એડ કરીશું અને ધીમી આંચ ઉપર સાંતળીશું અને હલાવતા રહીશું કે જેથી તે બેસી ના જાય. ધીમી આંચ ઉપર જ સાંતળવાના છે. અને જે આ વેજીટેબલ આપણે એડ કર્યા છે એમાં કોઈ પણ જાતના મસાલા એડ કરવાના નથી, બહુ ઝાઝા છે નહીં, એકથી બે છે જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોય છે એ. અને કોઈ પણ ઝંઝટ વગર જલ્દીથી આ મસાલો બની જાય છે અને આ સેન્ડવિચનો ટેસ્ટ પણ એટલો જોરદાર આવે છે, જે આપણે બારે માર્કેટમાં Sandwich ખાવા જઈએ છીએ એ પણ ભૂલી જશો, કારણ કે એના કરતાં પણ મસ્ત સ્વાદમાં બનશે. ઉપરથી ક્રિસ્પી, અંદર અંદરથી એટલી સોફ્ટ, બહુ જ સરસ બને છે. અને પછી જે આપણા બધા વેજીટેબલ આપણે સાંતળીએ છીએ બધા સંતળાઈ જાય સરસ, એટલે એટલે આપણે એમાં બાફેલા વટાણા છે એડ કરવાના છે. વટાણા એડ કર્યા પછી આપણે થોડીક વાર સાંતળવાનું અને પછી આપણે જે બાફેલા બટેકા છે એને મેશ કરી લેવાના છે. અને મેશ આપણે કોઈ મશીન થ્રુ કરવાના નથી, હાથેથી જ થોડા થોડા એવા મેશ કરવાના, જેથી બટેટાનો માવો છે એ ચીકણો ના થાય. અને પછી આપણે એડ કર્યા પછી આપણે એને થોડીક વાર સાંતળવાનું છે અને બધા વેજીટેબલ છે એ બટેકામાં એકદમ મિક્સ થઈ જવા જોઈએ ત્યાં સુધી આપણે સાંતળવાનું છે. ત્યાર પછી આપણે આમાં એક ચમચી મીઠું એડ કરીશું, એક ચમચી મરી પાવડર એટલે કે તીખા તીખાનો પાવડર એડ કરવાનો છે. પછી આપણે આ મસાલામાં મીઠું અને તીખાને એકદમ મિક્સ કરવાનું છે અને ધીમી આંચ ઉપર જ આપણે મસાલો છે એ સાંતળવાનો છે. ત્યાર પછી મેં માયોનીઝનો ઉપયોગ કર્યો છે, માયોનીઝ એડ કરવાનો છે. તમારે સ્વાદ અનુસાર એડ કરવાનો છે, કે અમને તો વધારે પડતું માયોનીઝ ભાવે છે તો અમે ઝાઝું જ એડ કરીએ છીએ. માયોનીઝને એડ કર્યા પછી આપણે પાછું મસાલામાં એકદમ મિક્સ કરવાનું છે અને એકદમ સરસ હલાવવાનું છે કે જે માયોનીઝ છે એકદમ સરસ મિક્સ થઈ જાય મસાલામાં. અને ત્યાર પછી આપણે એમાં છે ને એક ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશું, જેથી આ મસાલાનો સ્વાદ છે ને એ બે ગણો થઈ જશે. અને હવે આપણો મસાલો છે એ તૈયાર છે. તો હવે આપણે સેન્ડવિચની તૈયારી કરીશું. ચીઝ લેવાનું છે અને મેં લીધું છે અમૂલનું ચીઝ. અને Sandwich બનાવવા માટે આપણે ગ્રીન ચટણીનો પણ ઉપયોગ કરીશું. અને આ ગ્રીન ચટણી કેવી રીતે બનાવવી એ તમારે જોવું હોય તો મેં ગ્રીન ચટણી એટલે કે લીલી ચટણીની રેસીપી છે મેં શેર કરી છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. ત્યાર પછી આપણે બ્રેડ લેશું અને બ્રેડ ઉપર આપણે જે મસાલો બનાવ્યો છે એ મસાલો સ્પ્રેડ કરવાનો છે. એકદમ સરસ બ્રેડમાં મસાલો સ્પ્રેડ કરવાનો છે.
અને મસાલો સ્પ્રેડ થઈ જાય પછી આપણે એના ઉપર ચીઝ એડ કરવાનું છે. તમને જે રીતે બોલ્સ કટકા પણ આવે છે ને, આવી રીતે અમૂલનું બંચ લેશો તો ખમણીને પણ તમે ચીઝનો ઉપયોગ કરી શકો છો. તો મેં બંચ લીધું છે અને હું આવી રીતે ખમણીને ચીઝનો ઉપયોગ કરું છું. ચીઝ એડ કર્યા પછી આપણે બીજી બ્રેડ લેવાની છે અને એ બ્રેડ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવવાની છે. તો એકદમ સરસથી આખી બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવાઈ જાય પછી આપણે જે આ ચીઝને મસાલો એડ કર્યો છે એના ઉપર આપણે ગ્રીન ચટણી લગાવેલી બ્રેડ રાખવાની છે અને પછી આપણે આ સેન્ડવિચને છે ને ગ્રીલ કરવા રાખવાની છે. અને આપણી Sandwich છે ગ્રીલ થઈ ગઈ છે અને તમે જુઓ છો એકદમ ઉપરથી ક્રિસ્પી બની છે અને અંદરથી એકદમ સોફ્ટ. તો એનો ટેસ્ટ છે એટલો મસ્ત સ્વાદિષ્ટ ટેસ્ટ આવે છે. તો તૈયાર છે veg cheese grill masala sandwich. મારી આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને આવી જ રીતે મારી ન્યૂ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.